ઉનાના ધારાસભ્યશ્રીની લોકસેવાની સાથે સાથે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ઉના વેરાવળ રોડ ઉપર અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા ત્યાંથી પસાર થતા ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે પોતાની કારમાં ઈજાગ્રસ્તને તાત્કાલિક સરકારી હોસ્પિટલે પહોંચાડ્યો હતો. રસ્તા પર તાડનું ઝાડ ધરાશાયી થયેલ, તેમાં બાઇક ચાલક યુવાનને અકસ્માત નડ્યો હતો. ત્યારે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ રેવત ગામે ધાર્મિક કાર્યક્રમમાંથી પરત ફરતી વખતે ઈજાગ્રસ્ત યુવાનને જોઈ અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, આ દ્રશ્યો ઉનાના છે, જ્યાં એક યુવાનને અકસ્માત નડ્યો હતો. ત્યારે કાળુભાઈ રાઠોડ છે તેથી તે જગ્યાએથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારે આ દ્રશ્યો જોતા કાળુભાઈ રાઠોડે પોતાની કાર રોકી અને કારની અંદર આ ઈજાગ્રસ્ત યુવાનને બેસાડી અને સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક ખસેડી અને ટ્રીટમેન્ટ પૂરી પાડવામાં આવી હતી. આ સીધા દ્રશ્યો અમે આપને આપની ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ.